નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પંદર એક બે હજાર પચીસ અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો થરાદ તારીખ પંદર એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે બારસો પચાસથી તેરસો સિત્તેર, ગુવાર જે છે નવસો દસથી એક હજાર આઠ, રજકા બાજરી જે છે પાંચસો સાહીઠથી છસો બાર, બાજરી જે છે પાંચસો એકવીસથી પાંચસો છાસઠ. પછી આગળ છે મગફળી જે છે નવસો સિત્તેરથી એક હજાર, ઈસબગુલ જે છે બે હજારથી છવ્વીસો એંસી, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો, એરંડા જે છે બારસો પાંત્રીસથી બારસો એકોતેર. અને હવે છેલ્લે છે રાયડો જે છે અગિયારસો વીસથી બારસો ચોવીસ અને જીરું જેનો નીચો ભાવ છે છત્રીસો એંસી અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો તેતાલીસો એક્યાસી. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.